બાવીસ એપ્રિલ બે હજાર પચીસના પહેલગામ આતંકી હુમલા બાદ ભારતે સાત મેના રોજ પાકિસ્તાનના આતંકી અડ્ડાઓ પર એર સ્ટ્રાઇક કરી અને ગુજરાતના અઢાર જિલ્લામાં મોકડ્રીલ, બ્લેકઆઉટ યોજાયા. એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ઓપરેશન શિલ્ડ હેઠળ બીજી મોકડ્રીલ સાંજે પાંચથી સાત કલાક ત્રીસ મિનિટ વાગ્યા સુધી યોજાઈ, જેમાં પાટણ, સુરત, ભુજ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, જામનગરમાં બ્લેકઆઉટ થયું. ઓગણત્રીસ મેનું મોકડ્રીલ મોકૂફ રાખ્યા બાદ આજે આઠથી આઠ કલાક ત્રીસ મિનિટ વાગ્યા સુધી પંદર મિનિટના તબક્કાવાર બ્લેકઆઉટ સાથે ડ્રીલ યોજાઈ. ઓપરેશન શિલ્ડ હેઠળ ગુજરાતના સરહદી જિલ્લાઓમાં એર રેડ સાયરન અને ઇવેક્યુએશન ડ્રીલ યોજાઈ, જેમાં એનસીસી, એનએસએસ અને સિવિલ ડિફેન્સે ભાગ લીધો. બ્લેકઆઉટથી વાહન ચાલકોને મુશ્કેલી પડી, પરંતુ ઇમરજન્સી સેવાઓ ચાલુ રહી. બીએસએફ અને રાજ્ય પોલીસે સરહદી વિસ્તારોમાં સુરક્ષા વધારી, જેથી યુદ્ધ કે કટોકટીમાં સજ્જતા ચકાસાય. ભાવનગરના ઘોઘા રોડ પર જૂની અદાવતમાં એએસઆઈ રેખાબેન વાઘોશીના પુત્રની નિર્મમ હત્યાએ શહેરમાં ચકચાર મચાવી, જેમાં તેમણે અર્જુન સાટિયા, ભરત સાટિયા અને ભાર્ગવ ઉર્ફે ભરત સાટિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી અને એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ઘટનાસ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું. સુરક્ષા માટે મોટો પોલીસ કાફલો તહેનાત કરી દોરડાથી વિસ્તાર કોર્ડન કરાયો અને લોકોની ભીડ એકઠી થઈ. એકત્રીસ મેના રોજ ઘોઘા રોડ પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લાવી હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, જેમાં આરોપીઓએ વિગતો જણાવી. પોલીસે અનિચ્છનીય બનાવ રોકવા મોટો કાફલો તૈનાત કર્યો અને વિસ્તારને દોરડાથી ઘેર્યો. હત્યાના કારણોની ઊંડી તપાસ ચાલુ છે, જેમાં જૂની અદાવતની ભૂમિકા તપાસાઈ રહી છે. સુરત શહેરના ડુમસ એરપોર્ટ નજીક શુક્રવારે સર્જાયેલા જીવલેણ અકસ્માતના હચમચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે. રસ્તા પરથી પસાર થઈ રહેલી મોપેડસવાર યુવતી પર કોન્ક્રીટ મિક્સર મશીન ફરી વળ્યું હતું, જેમાં યુવતીનું સારવાર મળે એ પહેલા જ મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.